પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા અમિત શાહ રાજીનામું આપોના સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. દિલ્હી સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ ટીકા ટિપ્પણી કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે અને આપના બંધારણનું અપમાન કર્યું છે તેવા આક્ષેપ સાથે પંચમહાલ કોંગ્રેસ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એકઠા થઈ બાબા સાહેબ અમર રહો, અમિત શાહ રાજીનામું આપોના સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં ગોધરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા, ઘોઘંબા, મોરવા હરફ, શહેરા સહિત પંચમહાલ જિલ્લા કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વિવિધ સેલ સંગઠન ઓર્ગેનાઇઝેશનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ને અપમાનજનક ટિપ્પણી જે સંસદમાં ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી છે તે ખૂબ જ ખેદજનક છે. તે સમગ્ર દેશનું અપમાન છે અને જે અપમાન આ ભારત દેશ સહન કરશે નહીં. અને જ્યારે બંધારણે એમને હોદ્દો મંત્રી તરીકેનો આપ્યો હોય તે જ બંધારણ અને જે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી વિરુદ્ધની જે ટિપ્પણીઓ ખૂબ જ દુઃખજનક છે, ક્ષોભજનક છે, જેને અમે ખંડન કરીએ છીએ. અને રાષ્ટ્રપતિજી દ્વારા રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર આપી અને અમે માગણી કરી છે કે આ ગૃહમંત્રીશ્રીએ જે ઉચ્ચારણો કર્યા છે, અપમાનજનક ઉચ્ચારણો કર્યા છે, એમને હોદ્દા પર રહેવાનો કોઈ અધિકાર નથી. એમના હોદ્દા પરથી દૂર કરવા જોઈએ અને એમની સામે જે કાર્યવાહી કરવાની થતી હોય તે કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી લાગણીને માગણી પહોંચાડતું આવેદનપત્ર કલેક્ટરશ્રી દ્વારા આ માનનીય મહામહિમ રાષ્ટ્રપતિજીને આપવામાં આવેલું છે.